જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર 3માં 15મી ઓગસ્ટના 78મો સ્વાતંત્ર્ય દિન આન બાન અને શાનથી ઉત્સાહભેર ઉજવાયો હતો. શાળાના પટાંગણમાં માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી વાડીલાલભાઈ દોશીના પ્રમુખ સ્થાને યોજાયેલા રાષ્ટ્રીય કાર્યક્રમમાં જીવ વિજ્ઞાન મરીન સાયન્સમાં પીએચડીની ડિગ્રી મેળવનાર કચ્છના પ્રથમ મહિલા અને શાળાની પૂર્વ વિદ્યાર્થીની ડોક્ટર માનસીબેન ગોસ્વામીના હસ્તે ધ્વજવંદન થયું હતું. શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી પ્રસંગનું મહત્વ સમજાવેલ હતું. આ પ્રસંગે હર ઘર તિરંગા અંતર્ગત શાળામાં યોજાયેલી સ્પર્ધાના વિજેતા બાળકોને ઇનામો એનાયત કરાયા હતા. રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહ, માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશી, ધ્વજવંદન કરનાર ડોક્ટર માનસીબેન ગોસ્વામી, એવોર્ડી શિક્ષિકા શ્રીમતી ભારતીબેન ગોર અને પૂર્વ નિવૃત્ત શિક્ષિકા કોકિલાબેન બાપટ વગેરેએ પ્રાસંગિક પ્રવચનમાં દેશની એકતા અને અખંડિતતા જાળવી રાખવા અનુરોધ કર્યો હતો. સ્વર્ગીય રંજનબેન દિનેશભાઈ શાહ અને સ્વર્ગીય દીપ દિનેશભાઈ શાહના આત્મશ્રેયાર્થે તેમના પરિવાર તરફથી સાટાને ઇલિયાસભાઈ હારૂન લુહાર તરફથી બિસ્કિટના પેકેટ અને શાળાના પૂર્વ શિક્ષિકા કુંદનબેન ત્રિવેદી તરફથી બાળકોને પ્રસાદી અપાઈ હતી.